રોજ સવારે માનું એક જ કામ, શાકમાં નાખવા. તો હવે પાછું નવી શાકભાજી કરવી પડશે ઉનાળા માટેની. જ્યાં તમને પાછળ હરિયાળી દેખાય ને બધી, બસ આ બધી એક મહિના પૂરતી, પછી એકદમ સુકાઈ જાય છે. ખેતરનું કર માળી દેશી ભાષામાં કહીએ. એટલે આનામાંથી <clears throat> મેં તાર રાતે ઉઠે ને તો બત્તી થાય આખા ખેતરમાં, કોઈ પણ અવાજ આવે કૂતરાનો ગમે કે. ધીરે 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 નહીં હવે નહીં નહીં. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો દિવસની શરૂઆત થઈ ગઈ, ભેંસ દોવાનું ચાલુ છે. પાપા નીણ નાખે હા ઢોરોને, તો દોઈ દોઈને એક એક લેશે અને હું જાઉં દૂધ ભરાવા. એક સીધી લાસ્ટ બાકી છે, પહેલાં ચા પી લઉં અને પછી જાઉં. વહેલા ઉઠી એટલે બે કામ થાય ફટાફટ. વહેલા ઉઠીને જો રાતનો <coughs> વીડિયો એડિટિંગ કરેલું પડ્યું હોય સારો વહેલા અપલોડ કરી દઈએ એટલે એનું પણ કામ થઈ જાય. તો અપલોડ પણ થઈ ગયો, હવે સીધા ડાયરેક્ટ ચડાવવાનો રહેશે. ખાસ માથાકૂટ હોય અપલોડ નહીં, કારણ કે નેટ ફૂલ જોઈએ, પછી એમબી પૂરા ના થાય અને સ્પીડ વધારે જોઈએ. તો છ સાત મિનિટમાં થઈ જાય હરો હરોમાં, બાકી તો દિવસ થાય તો અડધો કલાક કલાક થાય. તો હવે સૌથી વધારે કામ એ બી ચાલ ને તરીકા વધારે નહીં
ખબર છે.
નહીં ઢોળાય. બસ બસ. ડુંગર. આજકાલ મોસમ એ ઠંડીનું નામ નિશાન રાસો નહીં, ઠંડીને તો હાવ ગાયબ કરી દીધી કે પછી આવજે હવે આવતી સાલ ઉનાળા દેવા આવી જા. <laughs> હવે શું શાક તોડીશ? હવે શું શાક લેવા આવી? રોજ સવારે માનું એક જ કામ, શાકમાં નાખવા લહણના પત્તા, ધાણા, મેથી, થોડા ઘણા ડુંગળીના પત્તા, આ બધું એક જ ક્યારામાંથી લઈ જાય. હવે એનો સમય પણ પૂરો થઈ ગયો, ધાણા બધા સુકાઈ ગયા. તો હવે પાછું નવી શાકભાજી કરવી પડશે ઉનાળા માટેની.
આ બાપને ના નેદો ને ના નેદો ને રોજ રૂઝાઈ છું. આજ નેદો કાલ નેદો એમ એમ રહી છું. ખડ જમે પૂરો પૈસા ઘણાના પતો જણા નથી, એટલે મોટો નથી, બધે ધીરાના દેવા છે.
અરે ઘણા બધા જ્યાં તમને પાછળ હરિયાળી દેખાય ને બધી, બસ આ બધી એક મહિના પૂરતી, પછી એકદમ સુકાઈ જશે. કારણ કે ક્યાંનું જો પાણી બંધ થઈ જશે ને ત્રીજાની પંદર તારીખે જો રહેશે તો કદાચ દેખાશે, બાકી તો જો એરંડા આવી રહેશે, જીરું નીકળી જશે આગળથી, મકાઈ પણ મોટી થઈ જશે, મકાઈ પણ નીકળી જશે. ઓનલી ફોર એક રજકો રહેશે. અને કદાચ કદાચ લગાવશું તો રચકા બાજરીને કદાચ જુવાર હજુ પાછળ પાણી રહે તો, નકા તો કાઠું કામ થાય. બાકી જે અત્યારે લીલું દેખાય ને પછી આખો ઉનાળો એકદમ ધૂળે ધૂળે ઉડતી હશે, કશું નહીં હોય. પછી ઉઠીને શૂટ કરવા આવશું કે ને. બાપાએ તો ચાલુ કરી દીધી મકાઈ વાટવાની. મકાઈને રચકો ભાઈ, મકાઈને રચકા બાજરીને બધું મિક્સ થઈ. તો શું મકાઈ મકાઈ વઢાઈ જશે, રચકા બાજરી ફરીથી પાણી મૂકશો ને તો વળી પાછી ફૂટી જશે, તો પાછું વળી લીલો ઘાસ પશુઓને મળી રહેશે. ખેતર ટોવા માટેનું ઘર એટલે ખેતરનું ઘર, માળી દેશી ભાષામાં કહીએ. એટલે આનામાંથી <clears throat> મેં તાર રાતે ઉઠ્યો ને તો બત્તી થાય આખા ખેતરમાં. કોઈ પણ અવાજ આવે, કૂતરાનો ગમે કે રોજ ભૂંડ ગમે આવે તો તરત અવાજ સંભળાય. જો જાગતા હોય તો ઊંઘાઈ જ કમા તો ના આવે, પણ જાગતા હોય તો સંભળાય. તો તરત ઉઠીને બત્તી કરીએ તો દેખાય કે શું આવ્યું શું ના આવ્યું. તો ખેતરમાં બેસ્ટ છે. બાપા દર્શન કરીને આવી ગયા માતાજીના. તો સવાર સવારમાં પોતાને એ જ કામ હોય, થોડા ઘણું ઘરનું કામ કરીને માતાજી દર્શન કરવા જવાનું કાયમી.
જમી લીધું અને હવે નીકળશું ઓફિસ, કારણ કે હવે કામ પર જવું પડશે ને. વાગ્યા છે સવા નવ થઈ ગયા. બે ત્રણ દિવસથી આપણે બાળ મંદિરે જાય, બાળ મંદિરવાળી બહેનો લેવા આવે બારેક વાગે અને બે વાગે મૂકવા આવે. બે દિવસ પહેલાં પવન હતો, આજે પવન ખૂબ છે અને કાલ પવન નતો. ઓફિસે વ્લોગ ચાલુ કર્યો અને વાગ્યા છે ત્રણ. બસ ચાની વાટ છે, ચા આવે સરસ મજાની ચા પીને પછી કામે લાગશો. અને અશોક ગયો રૂટમાં, આજે છેલ્લો એનો રૂટનો બુધવાર, કાલે પાછી રૂટમાં રજા હશે, પાછું પરમ દિવસ જવાનું, પાછું શનિવારે રજા અને પાછી રવિવારે રજા. એટલે રૂટમાં રજા, ઓફિસ તો ચાલુ એમ. રૂટમાં સોમ, મંગળ, બુધ અને શુક્ર અને ગુરુ, શનિ, રવિ આરામ. એટલે આરામની ઓફિસનું કામ એ કરવાનું, પણ રૂટમાં નહીં જવાનું. બટ હવે બગા બગા આવે તો સરસ ચાની વાત છે, બીજું કાંઈ નહીં. ટાઈમ થયા છે સાડા પાંચ અને બારે વાતાવરણ બહુ ખરાબ કર્યું છે ને, આખું વરસાદ આવ્યું વાતાવરણ કર્યું, પાછો બગાડ ચાલુ કરશે.
તો ઓફિસથી ઘરે આવી ગયો અને ટાઈમ થયો છે આઠ થઈ ગયા અને આરુષી ત્રણ દિવસથી ભણવા જાય. બોલો, બાળવાટિકામાં, બાળવાટિકા બાલ મંદિરમાં. તો તો આજ તો પુસ્તક ને કલર ને બધું મળ્યું એમ. લ્યો સીના અમારે ને આઈ પકડ. શું મળ્યું તો બીજું તમને?
કલર.
કલર, બીજું
છપડી.
છોપલી, બીજું હા લે હા આમ કર. બે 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 બે. તો બસ જમી લીધું અને બસ ઊંઘવાની તૈયારી, કારણ કે વિડીયો એડિટિંગ એડિટિંગ કરશું અને થઈ જશે એડિટિંગ. હા, કેવું જ ને, પણ વિડીયોની એડિટિંગ કરશું, વાગી જશે સાડા અગિયારથી બાર. બસ હવે આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. શું તમારે કંઈ કહેશો? કેવું એક્સપિરિયન્સ છે પહેલી વાર તમે ભણવા જવાનો? હમ
મકર.
કેવો એક્સપિરિયન્સ છે આ? તો કે પપ્પા, તું એટલું લેસન આલ્યું, એટલું લેસન આલ્યું, તો પૂરું જ કર થશે. હવે આખી ચોપડી યાદ કલરથી ભરવાની, થોડી યાદ ભરવાની. કોઈક ટાઈમ આલો એક બે દિવસનો, આ એક દિવસ થોડું ભરાઈ જાય.